ભક્તિ કરવા આવ્યા છે. સદગુરુ સિવાય કોઈ પ્રગટને ઓળખાવે નહીં.
હું લઉં છું પપ્પા, તમે બેહો.
સદગુરુ મિલે અનંત ફળ કીધું. કેરા જામફળ સસ્તા છે, અજમેરી બોર સસ્તા છે, કેરી સસ્તી છે, સફરજન સસ્તા છે, પણ આ અનંત ફળ છે એ બહુ મોંઘું છે. તીરથ નાવ તો એક ફળ મળે અને સાધુ કે સંત મિલે તો ફળ ચાર મળે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પણ સદગુરુ મળે તો અનંત ફળ, કહે કબીર વિચાર. ગુરુ મહારાજની કૃપા થઈ છે તો આ અનંત ફળ હાથમાં આવ્યું. નથી આધિ, નથી વ્યાધિ, નથી ઉપાધિ. શરીર વિનાશી છે, માતાની યોનિમાંથી નીકળે છે. શરીર છે એ માનવ મંદિર છે અને એ શરીરમાં જે આ બોલી રહ્યો છે એ આત્મા પોતે છે બેટા, એ યોનિમાંથી નથી નીકળતો, એ ગણતરીની બહાર છે. બધું ગણતરીમાં છે, બધું ગણતરીમાં છે, આ ગણતરીની બહાર છે. ઈશ્વરનો જ અંશ છે. રાજાનો દીકરો એને કુંવર કહેવાય, પણ કુંવર ને કુંવર ન રહે. સમય જ્યારે ફેરફાર થાય ને પછી રાજા થાય.
હમ.
એમ આપણે ઈશ્વરના બાળક છે. આપણી અંદર ઈશ્વરનું વાતાવરણ હોવું જોઈએ. પૈસા ખર્ચીને બે હાથવાળાએ બધું કર્યું, પછી એમાં હુતાર આવી જાય, કડિયા આવી જાય, ડાળિયા આવી જાય, બધા આવી જાય. ફેબ્રિકેશનનું કરતા હોય આવું બધું કરી દે, કાચનું કરતા હોય એવું કરી દે. આ તો માના પેટમાં માને ખબર ન હોય. બાપનું શુક્ર અને માનું વિરજ બે ભેગા થઈ અને નવ મહિને આ શરીર બને. એમાં માને ખબર ન હોય કે હથોડો કેમ પડે છે અંદર, આ એમને એમ કેમ નીકળવું હોય બધું, નાક ને મોઢું ને કાન માથું છાતી.
ઘણી બાયું આવે ને પછી આમ ખોરો પાથરે અને પગે લાગે અને પછી બોલે, બાપુ ડૉક્ટરે મને ડેટ આપી છે, તારીખ,
હા.
આમાં બેસી ગયા છે, તમે ભેગા રહેજો બાપુ, મને કાંઈ વાંધો ન આવે. બે દી હોતી હોય એટલે મેં કીધું, તારા પેટમાં બાળક છે છોડી? તો ક્યાં આમાં બેસી ગયા છે એટલે પૂરે મહિને છો? તો ક્યાં દીકરો છે કે દીકરી એ ખબર નથી કે. હવે એ માં ખાતી હોય ખારું ખાટું તીખું તુરું કડવું મીઠું, એને પોષણ મળતું હોય બાળક અને બનતું હોય ગર્ભાશયમાં. તો તને અંદર ઓલો કાંઈ હથોડી ને છીણીને કાંઈ મારતો હોય તો તને ખબર હોય? નીડલ નીડલ ફાઇલ હોય, ચોરસ ફાઇલ હોય, ગોળ ફાઇલ હોય, રીમાં રિંગ હાલતા હોય, ટાબ હાલતા હોય, કાંઈ આટા બાટા નટબોળ હરિયા ગાયલા હોય તો દેખાય. આમાં કાંઈ તને ખબર પડે? ના બાપુ, કાંઈ ખબર નથી પડતી. શબ્દ સોનારો સબ ઘટ બેઠો, ઘણ એરણ વિના ઘાટ ઘડે. ઘણે નહીં એરણ નહીં ઘાટ ઘડે. એ બહાર નીકળે તો ખબર પડે કે દીકરો કે દીકરી, ત્યાં સુધી ખબર ન પડે. બહાર નીકળ્યા પછી માની હારે કનેક્શન હોય, એ કનેક્શન ડૉક્ટર કટ કરે, પારો જવા દે બાળક તરફ, મા તરફ રહી જાય તો બાળક મરી જાય. મરક્યુરી જ હોય, પારો જ હોય. તોરસ ગંધક મોરસ પારા, તાકે બીચ મેં નાગ સવારા. નાગ કો માર નાગિન કો દીજે, ભર કટોરા કંચન કર લીજે. નાગ એટલે શિશુ અને નાગિન એટલે કલઈ. આગળ પિત્તળના વાસણમાં કલઈ કરવામાં આવતી, નવસાર નાખીને બા બા ઘરે કરતા.
કલી ચોપડે. હા, હુંય કરતી હો.
હા હા હા, રૂનો ગાભો હોય ને એકલા જ થઈ જાય.
નલી જરા ગઢાડીને કપડું કર
હા હા હા
નીકળતા કલી વાળા, પણ ઘરે સસ્તી પડે.
હા, એ ઓલો હલાવે એટલે અગ્નિ થાય, લાલ ચોર કરે, પછી નાખે તો નવસાર.
હા.
અત્યારે નવસાર ક્યાં મળે છે? હા, પછી શું વાત કરતો હતો? એટલે કે મોરસ ગંધક. તુલસી ધામ ક્યારે ગયા છો?
હા.
અહીંયા જે ગરમ પાણી નીકળે છે, નીચે ગંધક છે.
હા. હમ.
હા, પછી તમે આમ ટૂરમાં ગયા હોય, અહીંયા ક્યાંય જ્વાલા નીકળતી હતી? જ્વાલા
એવું તો
એ અમુક અમુક ઠેકાણે એની મેળાએ જ્વાલા નીકળતી હોય.
હા.
હા, એ રંગ બદલે નોરતામાં.
હમ.
હા, જુદા જુદા કલર. એટલે આ લોકો કહે માએ આજે આ સાડી પહેરી છે.
હમ.
એ જ્વાલામુખી ઘણાને કુળદેવી હોય.
ઠીક, હા.
હા, એ નીચે ગંધક જ હોય, બીજું કાંઈ ન હોય.
હમ.
છતાંય હળગતું હોય, ગમે એટલું માથે ઢાંકણ કરે તો ચાલુ જ રહે, બંધ જ ન થાય.
હા.
હા, તો કે મોરસ ગંધક તોરસ પારા. તાળગોલા ક્યારે ખાધા છે બેટા?
તાળ ગોલા ઓલા કાળું હોય, એની અંદર ધોરા ઓલા નીકળે ને, નાનું કાળું હોય.
એવા
રેકડીમાં મળતા હોય તાળ.
હા, એ અંદર ધોરું નીકળે ઓલું નારિયેલ જેવું.
હા
મલાઈ જેવું હોય આ નારિયેળ.
હા, કેટલાય ઓશિકા જેવો, હાથીના માથા જેવો.
હા યા યા યા.
હા હા હા, નારિયેળ જેવા.
હા, એને તાળગોલા કહેવાય, તોરસ કહેવાય.
બહુ કડક હોય, ખાય
હા, તાર ગોલા, હા.
હા
ઈ કે
ના ના, અંદર પોચા હોય. આપડે લાગે નારિયેળની મલાઈ જેવા સ્વાદમાં લાગે.
આપડે નતા ખાધા એકવાર ઓલા વ્હાઈટ વ્હાઈટ દીવમાં ખાધા હતા.
હા હા, ગુલાબી કલર જો ઈ ને.
હા, અંદરથી
હા,
હા હા, જોયો, હા હા.
ધોરા નીકળે.
વાલી હાથ તાળ વીંધી અને પછી રામે વાલીને માર્યો.
રસ્તા.
હમ.
વાલીને એવું વરદાન હતું કે હામે ને હામે લડે ને તો મારું બળ તારામાં આવી જાય અડધું.
હમ.
એ તારું હોય તો તારી પાસે રહે, મારું અડધું આવે દોઢું થાય. એટલે રામને હાથ તાળ વીંધી સુગ્રીવને કે લલકાર વાલીને. તો જેમ તારા છોકરા માટે રમકડા લે ને, એમ રાવણ છે ને દસ માથા ને વીસ ભુજા. એ વાલીનો દીકરો અંગદ હતો ને, ઘોડિયામાં હતો ને, જો આમ ઘોડિયાનું માથેનું હોય ને ત્યાં બાંધ્યો હતો અને પાટા મારતો ને હા હા એ કરે રમકડું જોઈને રાવણ.
હા, રાવણ.
અને છ મહિના આ બગલમાં દબાયો હતો
હા.
હા,
વાલીને.
વાલીને, હા.
વાલીએ
રાવણને.
રાવણને, હા.
એટલે વાલી ગયો ને જ્યારે, ત્યારે એને કીધું કે માતા સીતા પાછા આપી દે.
તો કે એ ન આપ. તો કે તો હવે મારો પગ ખોલું છું જય શ્રી રામ કરીને, અને તારા કોઈ પણ મારો પગ હટાડી દે એટલે અહીંથી વયો જાઉં છું સીધો, અને કહી દઉં કે હવે આપણે નથી લડવું. એકો એક મારા માણસો તારા પગને ઉખેડી નાખશે. બધા આવ્યા પણ જય શ્રી રામ કરીને પગ ખોડ્યો, કોઈ પગને હલાવી ન હોય. અંતે રાવણ ઊભો થયો, એ હું હલાવું કે મારા પગે શું પડે, રામના પગે પડ, હા તારો બેડો પાર થઈ જાય.
હા, પગ લઈ લીધો.
તો વચમાં વાત શા માટે છેડી? મોરસ ગંધક તોરસ પારા તાકે મીંદડી આવી
હમ.
એ હા,
ભાઈજીના ઘરમાં ગઈ.
એ ઉપર જાય ને આમ જાય ને એમ આટા મારે રાખે.
હા હા હા, અમારે આવે છે.
હા.
અમારે તો પચાસ સાઠ ઉંદેડા હોય,
હા, તમારે
ઓહો, એટલે ઈ
રોજના બે ચાર પતાવે છે,
હોય છે કાકા, પાછળ હોય ને તમારા.
ખાવે.
રોજના બે ચાર પતાવે.
કાકા.
ભોડું ખાઈને વહી જાય તો પડ્યું હોય એમને.
હા, પછી ગંધ.
હા, પણ તો હું થઈ પણ.
પછી મારો અશ્વિની રહ્યો ને એ કોથળી હાથમાં પહેરી
હા,
હા.
પકડી નાખ્યા બહાર.
તો આ પણ
છસુંદરે માર નાખે, જેઠગોળાય માર નાખે, જેઠગોળાય માર નાખે.
એ તો ખાઈ જાય બિલાડા તો. હા, જોજે.
હા, ઈ ખાઈ જાય.
હા, ખોરાક છે ને દરેકનો.
હા, તો અહીંયા હુતા હોય ને એટલે ઈ.
હા,
હા, નાનો છે ને. હા.
એટલે એને આશ્વાસન દે એટલે બાઈને કહું કે હા બેન,
હા, ન્યાય.
તારા ભેગો રહીશ હો,
હા, વીણો.
તારા ભેગો રહીશ હો. તો એ મારો દીકરો, મારો દીકરો આવ્યો બેટા.
આવો આવો કાકા.
હા, કનૈયા.
વાહ.
પાંત્રીસ આડત્રીસ વર્ષ, હા, સવા ત્રણ વર્ષ
હા,
હા
ત્યારે આવ્યા.
વાહ ભાઈ વાહ.
હા, મારા દીકરા.
પાણી પીવું છે?
ફોટો પડ્યો ને?
હા બેટા.
પાણી દે.
આવાજ પડી ને મારામાં.